ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
ના ડોહા, હજી તો ઊંઘ્યો તો લાઈટ આવી છે, ખબર નથી હોના?
ડોશી ઊંઘવા જ્યાં કાન.
ઉઠ ઉઠ, ઊભો થા.
ડોશી, લાઈટ આવી ગઈ છે.
હોય.
મારે જવું પડશે પોણે.
આ 12:30 વાગે, 12:30 વાગે લાઈટ આવે છે, નથી ભાવતો?
પોણે તો જવું પડશે.
હોય લે. આ કોકડી લઈ જા, બત્તી લઈ જા.
આ ડોશી કોબળી નહીં જોતી મારે.
અલા, તારી માં ફોડી નાખશે, લઈ જા.
ના ના, ડોશી ઘેર રાખ. હું તો એ ને ભાઈ લવિંગ નો ગાધેલો, બદામ નો ગાધેલો.
અલા, તો સડી જાય પડોશમાં, લઈ જા.
ના ના, ડોશી નથી કોઈ, હું નહીં ઠેલું તો રાખ.
અલા, ટુંડિયા વાય પડ્યા છે ડોહા.
ના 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 ના, ડોશી તો રાખ, મારે કોઈ જોતી નહીં હોય ને પડી, હું આવું.
હારું તાર હેડ તાર, અને સવારમાં તેમ કેમ આવે તો વારું જોવાનું.
એ હારું ડોશી, છોકરા બધે ઊંઘવા હું આવું પડે નથી. મારો બેટો પાવર આવેલો છે ને મારે મોડું શું. આ ડોશીને મેં કીધું તું કે ડોશી મને જગાડજે, પણ આ ડોશી ના જગાડ્યો ને. પાવર તો આવેલો છે, ટેમે થઈ ગઈ છે. એટલે આ વસમાં શું કરીને બેઠા તમે?
આવરા શિખાબા, આવરા.
આવરા શુકાભા.
હવે આ શું કરીને બેઠા તમે?
બેહો બેહો, ઘડીવાર બેહો.
એટલે આ તપાતું છે આવવાનું.
અલ્યા બેહો.
અરે ચો હેડ્યા છો?
એટલે આ ના તપાય, આમાં કજીયા ઢાજ વાતી નથી, વાસે નહીં. તમે શું કરો છોકરું?
અલ્યા એ,
આ ચો હેડ્યા?
એટલે આ મોટિયાર જેવા મોટિયાર શું કરો તમે આ?
અલ્યા સડી જાહો.
એટલે હમણાં સોળા ઘોડે સડી જાઓ.
એટલે આ ના સડા, અમાર પાવર આવ્યો છે, આવું છે પોણસમાં.
ઓય. અલ્યા હમણાં ટૂંટિયા વાળી પડ્યા છે સાહેબ, બેહો આમ ઘડીવાર.
ના ના, તમે તાર એટલે મારા ઓળશા શું કે મોટિયાળા જેવા મોટિયાળા તાપે છે.
હવે તાપતા તો હવે.
ના, અમારે કોઈ તાપવું નહીં, તમે તાર તાપો. આ મારો બેટો પાવર ચાલુ કરીને આવ્યો છો ને રેલે આવી નહીં. હવે લે, રેલ તો આવવાની છે. આવો તાર દોમો વાળું પરું. હા, હવે રેલે આવશે ને. હવે આટલે ઊભો રહ્યો ને કોઈ ઢાજ બાજ તો વાતી નહીં.
લે એ. એટલે હવે તમે તાપો તારા, હું જો ઘરે આમું.
બેહું નહીં?
ના ના, એટલે આ મોડું છે ને પેલા હવે બેરેકલા વાટ જોતા છે.
તે બેહો ને બેહો.
હો.
બેહો બેહો ઘડીવાર.
ના ના, હવે તમે જો.
બેહો. હા, તો બેહો.
એ બે હતો. હવે મારું બધું ઢાજ આવે છે ને હવે. ઓહો હો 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 હો. હવે તો પો મહિનામાં ઢાઢ નથી પડતી.
ઓહો હો, તો સુખોબા ઊભા છે.
હવે છોકરા
શું કરો સુખાબા? ઓય ઊભા ઊભા ઠરો છો?
કરતા જ નહીં, ઢાજ નહીં વાતી કોઈ, પાણી ચાલુ છે.
અને તો થથરોરા છે.
ના અરે ચોય ચોય ઢાજ નથી, તો હું તો એમને એમ ખાલી ઊભો છું.
આ થોડો તાપ કરો, તાપો પછી પોણ જ કરો.
ના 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 છોકરા તપાતું છે,
એટલે ઓમ નમ તમારે વટમાં વટમાં તમે ઓમ.
વટ ના જાય અને ઢાજ ના વાય. અમન કંઠિયન ઢાજ વાતી છે, છોકરાને ઢાજ વાય મારા બેટા.
એટલે હારું હાડો તારા પોણ જ કરતો દાળે ને તાપ દો કોક તાપ કરીને.
ના તાપ તો નહીં, અમે તાપતા જ નહીં કેમ?
એટલે આ તારે હું જાઉં હવે ઘરે.
બેસ કે ને.
એટલે આ મારે ડોહો મારી નાખે ઘરે.
બેસ બેસ, ઘડી વાર બેસ.
અચ્છા જા. અલ્યા જવા દે ને, તો અમે ડોહો ઊંચો બેહવાય નહીં જતા તો.
એટલે મોડું શું ભરું છે મારે? ઓવે મોડું શું ભરું છે?
એટલે
જા ભાઈ જા.
એ હા, એટલે આ મોડું શું ભરું એકદમ.
આવા હું છો તમે બધાય?
હા હા, આજ તો ડોહો મોડું શું ભરું ખૂબ, એટલે મારશે આ તો લાગે છે એવું. હા હા, ઢાઢે ઉબળા જેવું પડે છે ને. લ્યા સુખાબા, લ્યા શું કરો છો?
હા એટલે પાણી ચાલુ છે છોકરા.
લ્યા સુખાબા, તમે થદર શા પર છો?
હા ના અરે છોકરા ના જોવા, મને તો ઢાજ નહીં વાતી ગતું એ.
હા, શું કહો છો?
હા શું ના તાપ તો કશું કરવાય નહીં, મારે પાણી ચાલુ છે, ઘડી ઘડી પાણી જવું પડે, તાપે કોણ ઊભું રહે ને ઢાજ તો વાતી જ નહીં ગતું એ.
તો એટલે તાપે જવો પર આવે છે. ઠરશો ના કર.
ના અરે
હા તાણે હેડો, હું હેડું તાણે કરી.
સારું છોકરા જાળવી દાદી.
એ હા.
હેડો હવે આપણે જા.
હેડ છે પરા.
એટલે હેડો હવે આપણે.
બેહો ઘડી વાર બેહો.
ના ના હેડો.
હેડું છે.
આવ હેડો.
એટલે હેડો તાર આપણે હવે જો મારા બેટા પણ પેલો સુખો તાર ચો કેવરે હે એમ નહીં, એને કેટલી સાચી કહેવાય કે આમ પહેર્યા ઉઠ્યા વગરનો પોણતમાં તારે જો હવે ટાઢનો હજ કહેવાય કે
તો પાસે કબડ્ડી બીજી નહીં પણ હેડો તો એથી ઓટો મારીને જતા હતા તો કંડુ ડોહું છે કદાચ. તમને ખબર છે સાચી?
તારે
હેડો હું તમને બતાવું. એ ચોક પડ્યા છે, ચોક એડમ ગોતવા પડશે.
સુખાબા,
એટલે બત્તી ચાલુ પડી છે.
ઓ સુખાબા, એટલે આ તો હદર થઈ ગયા છે.
એટલે હુઈ ગયા છે જો.
ના સુખાબા, એટલે જાતા રે નહીં,
એટલે આ તો કોકડું થઈ ગયું છે. શીખે ઉપર જોજે. સી તો ખરી.
એટલે ટાઢમાં જતા રહ્યા છે લ્યા.
સી સી ના ના સી સી.
છે
આ હું ઠીબરા જેવું છે.
બરાબર. એટલે આ તો હદર થઈ ગયા છે.
એટલે પેલા ફોન કરી,
કર દે ફોન, ફોન કર દે.
પેલા ટીંગા ફોન કરી.
મારા પાસે ફોન નથી.
અરે મારા પાસે.
બતીન ફતીન ચાલુ કર. આ તો એમને હદર બંધ થઈ ગયા પરાથી.
હલો, કેટલે પહોંચ્યા?
ઓટોમાં સડી ગયા છે કન.
લે અલ્યા સુખો બા જાતા રહે એમ સડી ગયા છે. આ તરત આવો.
એટલે કે જાતા રે હમણે વાર ને કે હમણે જોઈ જોઈ એમ છે.
આવો. હા, તો ફોન કરતો બે જણા હેડ્યા આવો. આવો આવો હટા જો એમ છે સુખો બા તરત લઈ જવા પડશે.
થોડાક તપાડવા છે વગે.
ઓય સારું હટાઈ દો.
શુક્લાન કોઈ થાય પરું નહીં.
મા બેટા છે, હવે આપણે જોવો તો ખબર પડે.
ફોન આવ્યો કે રે એમ નહીં.
હવે
આ જો કે અલ્યા, આવા જોવો કે તમે ભલા આદમી વાથી હેડે, તમારે જોવું પડે કે?
અમે કીધું તો લ્યા.
હા, થોડોક તો અભાળવું પડે.
અલ્યા પોણા, આ તો અમે તો ઊભા તો ઊભા ઊભા થર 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 તો વળી કે અમે તો ના ઠારા રોમ ને તેમ ને આ તો ગતું
હું ના થારે એનું કપાળ હમણાં જતો તો.
લે જો કેવા છાપર આ છે.
ઓમ.
અલા, આ તો ભાલ્યા ભાળો ભાળો, હાવ હદડ બંધ થઈ જાય, કોઈ નથી.
લે પકડો, હેડ જો.
ઓલે
આ તો હમણે
આ જો હોય કોઈ નહીં.
લો લો, તાપે લે જરા હટ.
લેડો.
મરી જાય, મરી.
પકડ દે લ્યા, એટલે પકડ દે લ્યા.
પકડ લા.
ઓય હા, શું બાબા થઈ ગયા લ્યા.
તપાડો લે, એટલે તપાડો.
લે તબાડો છે.
આ નહોય સડી ગઈ છે, ભાળો.
સડી જ કે આ તો જો આ તો કડક થતા
એટલે આ તો કાલે આ પણ વટ જાતો નતો ને એનો.
આ પગ તો જોયા, છૂટા જ થતા નથી.
હવે તપાડો, હાથ તપાડો, હાથ તપાડો.
હા, લાકડા લાકડા થઈ જશે, લાકડા.
હા, હવે હાથે તો હાથ જો, હાથ તો બરફ જેવા થઈ ગયા છે. જો હવે ઢીલા છે, હવે ઢીલા છે હો.
અરે આ કાઢ, આ કાઢ, નકર નોહો કડક થઈ જાય વાત.
લે સુખાભાઈ ફાડ્યું હાલ કરું, હું તપાડો.
અને ફાળ્યું નહીં તપાડું,
ફાડ્યું નહીં તપાડું લ્યા.
ઈયન તપાડો ને તમે.
પેલા એને તપાડી પેલા હાદા કરીને ઘેર મેલવાનું કરો.
હા, વટમાં ને વટમાં કોકનું બારમું વરાવશે બસમાં.
હવે
સુખાબા, એ સુખાબા, હો
ઠીક ભા.
ઓ જીગાબા,
ઓ
હા અલ્યા, મને તમે ચો વાય લાયો?
ઊભો થો.
તો હમણાં મોહાણી એમ લઈ જાવ આપણો.
ના છોકરો, મને ઢાજ નહીં વાતી ગતી એ.
એટલે હદડ બમ હતા, હદડ બમ,
હો નહીં વાતી સડી ગયા તા, નેટ લાયા છે.
અલ્યા હાય હાય, તમે મને વાય ચાર લાયો લ્યા.
હદડ બમ હતા તમે તો, હાવ કમ લાકડો.
તારે તો તારે પડ્યા હતા, તારે ભૂઈએ પડ્યા હતા.
અલ્યા, મારે અહીંયા પોણી રણું જાતું છે.
એટલે પોણી સો રળતા તો તાપો
ના ના, હવે મારે ઘેર ના ના,
બે ઘડવાર તાપો.
તાપો, હજી થોડો ઢાઢ ઉડે.
ઘેર જાવ એમ તો મારે ડોશી
ના
હા તો
એમણે ના, મારે તાપવું તો
ના, એ ડોશી
ના ઘેર જવા દે લ્યા, જો
નથી.
લો તાર આવજો.
ઘેર તો.
એ હો,
લે હસવીને જાતો લ્યા.
હા, જો બત્તી લેતા તો તમારી.
એ હારું.
ડોશી ક્યાં તો ગોદડે બે ઉઠાડે.
હા, ડોહું રડું બારમું હમણાં કરાવો.
એટલે.
ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।